મેમ, આપનું શુભ નામ અને પરિચય.
અ, મારું નામ અરુણાબેન બી ચૌધરી છે. હાલમાં હું મહિલા મોરચા પ્રદેશમાં ઉપાધ્યક્ષ છું અને ઉત્તર ઝોનની પ્રભારી છું. હાલમાં પ્રદેશ સંગઠનમાંથી મને ખેડા જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જ તરીકેની જવાબદારી આપેલી છે. અ, લગભગ છેલ્લા ત્રીસ નવેમ્બર પછી અમે સતત બૂથ કમિટીની રચના કરી છે. પાર્ટીની સૂચના પ્રમાણે અમે કામ કરીએ છીએ અને હાલમાં જે અમારા ખેડા જિલ્લાના વીસ મંડળો છે, એ વીસ મંડળોની અ, જે પ્રમુખ બનવાના છે એની કામ અ, ફોર્મની પ્રક્રિયા ચાલુ કરી છે. એની અમે અ, પ- સ- જે અ, સંગઠન તરીકે અમને જે પાર્ટીએ સૂચના કરી એ પ્રમાણે ચાલીસથી પિસ્તાળીસ વર્ષની ઉંમરના જ પ્રમુખ બની શકશે. એટલે અમે ચકાસણી કરીએ છીએ ફોર્મની કે ભાઈ, એમની ઉંમરમાં આવે છે કે નથી, તેમને સંગઠનમાં કંઈ કામ કરેલું છે કે નહીં, આગળ સક્રિય સભ્ય છે કે નહીં, કોઈ ચૂંટણી લડેલા છે કે નહીં, ચૂંટણી લડવા માંગે છે કે નહીં, એમના પરિવારમાં કોઈ સભ્ય ચૂંટણી લડેલ છે, એ બધી ફોર્મમાં પૂર- પૂરેપૂરી માહિતી એકઠી કર્યા અને પછી અમે એમને રસીદ આપીએ છીએ કે ભાઈ, તમે આ- અમે તમારું ફોર્મ સ્વીકારીએ છીએ. એક રસીદ એમની જોડે રાખીએ છીએ અને એક રસીદ અમારી જોડે રાખીએ છીએ. આજે ત્રણ વિધાનસભાના દસ મંડળની કામગીરી અમે સાંજ સુધીમાં પૂરી કરવાના છીએ.
મેડમ, કયા કયા હોદ્દાઓ માટે આજે ફોર્મ ભરાયા?
આજે મંડળ પ્રમુખ માટેનો જ હોદ્દા માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે છે અને એની ખેડા જિલ્લાની અ, આખી સંગઠનની પ્રક્રિયા ખૂબ જ સારી રીતે ચાલી રહી છે.